તમે સાચા હોય ને તો ગમે ત્યાંથી તમને મદદ મળી રહે છે. આ મારો સ્વ અનુભવ છે. બન્યું એમ કે 15 દાડા પહેલાં અમારે બે ગામ છોડીને મારો એક ભાઈબંધ છે ખાસ, અમે ભેગું ભણતા, એના છોકરાનું લગ્ન હતું. તે લગ્ન તો પતી ગયું, પણ મને રિસેપ્શનની કંકોત્રી હતી. તો હું ગયો તો રિસેપ્શનમાં હોજનો જમણવાર હો, તે પણ બધા ભાઈબંધો ભેગા થતા સ્કૂલ ટાઈમના, તે હારા 10 વાગી ગયા, મને તો ખબર ના પડી હો. પણ પછી મારી ઘડિયાળમાં નજર મેં કીધું યાર 10 વાગે હું જાઉં નહીં તો મને સાધન નહીં મળે ઘેર જવાનું હો. તે પછી હું તો ગામના બસ સ્ટેન્ડ આવ્યો તો તપાસ કરી તો કે છેલ્લી બસ તો 9 વાગ્યાની હતી, એ જતી રહી, પણ તમે કે ચોકડી જતા રહો તો ચોકડી હતી, તમને ગમે તે સાધન મળી જશે. મેં કીધું સારું. તો હું તો ચોકડીએ ગયો, તમે જુઓ તો અંધારું ઘોર, લાઇટની વ્યવસ્થા નહીં હો. અને હું તો ઊભો તો સાધનની રાહ જોઈને, એટલામાં એક 15-16 વર્ષનો છોકરો આવ્યો અને મારી બાજુમાં આવીને ઊભો રહ્યો. તે મેં તો હું રિસેપ્શનમાંથી આવ્યો તો કપડાં બપડા બધું વ્યવસ્થિત, ઘડિયાળ બડિયાળ પહેરી હતી, હાથમાં ચોદીની પોચી હતી. તે મને કે કાકા કઈ બાજુ? તે મેં મારા ગોમનું નામ દીધું, મારે આ ગોમ જવાનું છે. મને કે સારું. તે કે સાધનની રાહ જોઈને ઊભા છો? મેં કીધું હવ. એટલે એને ખબર પડી, મને કે એકલા છો? મેં કીધું હવ. એને ખબર પડી કે આ ડોહો એકલો છે ને અંજો પૈસા હશે, ચોક લગ્નમાં આવ્યો હશે. એને ખીચામાંથી સાહેબ ચપ્પુ કાઢ્યું હા, અને મને ધરી દીધું. મને કે જે હોય આપી દે, નહીં તો ગોપી દઈશ કે. તે આજુબાજુ કોઈ હતું નહીં, બીજો કોઈ રસ્તો નહીં, અને હારો હતો સશક્ત હો. તે મેં તો મોબાઈલે આલી દીધો અને પાકીટે આલી દીધું અને પોચીએ કાઢીને આલી દીધી હો. પણ એટલામાં મારા કોને બુલેટનો અવાજ સંભળાયો ને પછી એકદમ મારામાં હિંમત આવી. મેં કીધું કોક આવે છે, એટલે એને આમ ચપ્પુ પકડ્યું તો એના હાથમાંથી આમ ઝૂંટવી લીધું ને એને ધરી દીધું મેં તો હો ચપ્પુ. મેં કીધું લાય બધું પાછું. હું એટલે આમ ધરી રાખ્યો હતો ને એટલામાં બુલેટ નજીક આવ્યું ને વોચી લીધું. મેં કીધું સરપંચ, મેં કીધું સરપંચ આવી જાય એટલે હવે ચિંતા નહીં. એટલે અમને બેને લાઇટ પડી એટલે દેખાય અમે બંને. તો સરપંચ એકદમ નજીક આવીને બુલેટ ઊભું રાખ્યું અને મેં આમ ચપ્પુ ધરી રાખ્યું હતું પેલાને. તે આવીને સરપંચે તો ઉઠીને સીધી એક ધોલ છે ને મને મારી દીધી યાર. મને કે છોકરો બીવડાવો છો કે? પેલા છોકરાને કીધું શું કર્યું તને? ત્યાં કે મારું પાકીટ માગે છે અને મારો મોબાઈલ માગે છે અને મારી ચોદીની પોચી માગે છે કે જતો રહે કે તું જતો રહે, હું આને જોઈ લઉં છું કે. પેલો છોકરો પાછો શું કે સાહેબ મારતા નહીં, ઉંમરવાળો માણસ છે, જવા દેજો કે. સરપંચ મને કે એની ખોંદા નહીં જુઓ, જતા રહો અહીંથી, નહીં તો પોલીસ બોલાવું છું કે.